મારું નામ ગોવિંદભાઈ સકપરિયા રીબડા ગામ મારા શેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે આની વાંચે કેટલા ટાઈમ થયા પીડા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાયો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત આ એ છેલ્લી કક્ષાના અનુરૂધ ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે દુષ્કર્મ હાવ ખોટું છે ઉભું કરેલું એનું કાવતરું છે કઈ પાંચ દિવસમાં પ્રેમ થઈ જાય ગાડી માં થઈ જાય બધું આ બધી એની ગોઠવેલી છે ને છોકરીઓ બધી આની જ છે અનુની અને એનું એ ભેગા રહીને આ છોકરી ધંધો કરાયો છે આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ આ છોકરો નિર્દોષ છે એનો કોઈ વાંક જ નથી આ બધા ધંધા છે અને એ પાપ એને ભોગવવું પડશે અને છોકરી નામ નથી આપતી અને પાંચ દિવસમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જવું થઈ જાય આ બધું ખરેખર અનુ ઉભું કરેલું છે ને એને એને ભોગવવું જ પડે આ ગામમાં રહેવું હોય ને તો એનો પાપનો બદલો એને ભોગવવું જ પડશે એમાં કોઈ નહીં છૂટી ઓમ